જ્યારે બોડીની અંદર કોઈ પણ પ્રકારનું પેઇન થાય છે, એના માટે ફિઝિયોથેરાપી એ કેટલું મહત્વપૂર્ણ ભાગ છે?
physiotherapy એટલે તો કેવું, ફિઝિકલ અને થેરાપી, એટલે કસરતથી પેઇનનો ઘટાડો થવો એ physical થેરાપી કહેવાય. આજના સમયમાં તો કેવું છે, મશીનો ને બધું બહુ ઇન્વોલ્વ થઈ ગયું છે, પણ મેઇન કન્સર્ન જે એક્સરસાઇઝથી મટે એને ફિઝિયોથેરાપી જ કહેવાય.
ફિઝિયોથેરાપી એટલે શું? જે તમે આપે કહ્યું કે ફિઝિકલ અને થેરાપી, આ બંને એ કઈ રીતે વર્ક કરે છે?
બોડીમાં કેવું હોય છે કે આપણે ટિપિકલ અત્યારે લેંગ્વેજ ગણું કે ભાઈ ગાદી ખસી ગઈ મણકામાં, તો એ કયા કારણે ખસી, ઠીક છે?
હમ
તો એક પર્ટિક્યુલર મુવમેન્ટ થતી હોય છે, વાંકું વળવાનું, પાછળ વળવાનું બહુ ઓછું થતું હોય છે અને ગાદી એક જ ડાયરેક્શનમાં વધારે પડતું ખસતી હોય છે, જે પાછળની સાઈડ છે ત્યાં જ ન આવતી હોય છે.
હમ ઓકે.
એક જ સિમ્પલ એક્ટિવિટી નથી થતી, એના કારણે આટલું બધું થાય છે. એ તરત જ તાત્કાલિક વિધાઉટ મેડિસિન, વિધાઉટ કંઈક કરે, એને પેઇન રિડ્યુસ થતું હોય છે. તો આ વસ્તુ ફિઝિકલ થેરાપીમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
જીમમાં પણ કસરત થાય છે, ફિઝિયોથેરાપીમાં પણ કસરત થાય.
હમ
તમે કહ્યું કે ઇન્સ્ટ્રક્ટર હોવા જરૂરી છે, તો ડૉક્ટર, ઇન્સ્ટ્રક્ટર, આ બંને વચ્ચેનો ગેપ થોડોક સમજાવશો?
કેવું છે કે જીમમાં ટ્રેનર એવું કહે કે અમે જ કરાવી લઈએ, ફિઝિયોથેરાપિસ્ટ કે અમે જ કરાવી લઈએ અને ડૉક્ટર કે અમે જ મટાડી દઈએ.
હમ
પણ જો ત્રણેયનું કોમ્બિનેશન થાય ને સાચી સાચી સલાહનું, કારણ કે ફિઝિયોથેરાપી શું છે, મસલ પર વધારે કામ કરે.
ઓકે.
ઓર્થોપેડિક્સ એ લોકો છે એ એ ફર્મ કેવું છે કે મસલ પર તો કામ કરે, પણ બોનનું ફ્રેક્ચર ફ્રેક્ચરને એવી વસ્તુ વધારે યુઝફુલ છે.
ઓકે.
અને ટ્રેનર્સ છે એ કેવું સ્ટ્રેન્થ ટ્રેનિંગ માટે વધારે યુઝફુલ છે. તો આ ત્રણેયનું કોમ્બિનેશન થાય ને તો વધારે મજા આવે.
આ જ માહિતીને વધુ વિગતવાર જોવા માટે નીચે આપેલી લિંક પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.